આગળ વાત કરીએ તો AHMEDABADના ન્યુ શાહીબાગ વિસ્તારની સોસાયટીમાં નવી કમિટી બનાવવા બાબતે ફરિયાદ નોંધવામાં આવી. અક્ષર રેસિડેન્સી સોસાયટીમાં નવી કમિટી બનાવવા મળેલી મિટિંગમાં બંને પક્ષે બોલાચાલ બાદ મારામારી થઈ ગઈ હતી, જેને લઈને નરોડા પોલીસ સ્ટેશનમાં બંને પક્ષ વિરુદ્ધ કુલ 9 લોકો સામે ક્રોસ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો બંને પક્ષો સામે ક્રોસ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. AHMEDABADના ન્યુ શાહીબાગ વિસ્તારની સોસાયટીમાં નવી કમિટી બનાવવા બાબતે ફરિયાદ નોંધવામાં આવી છે. અક્ષર રેસિડેન્સી સોસાયટીમાં નવી કમિટી બનાવવા મળેલી મિટિંગમાં બંને પક્ષે બોલાચાલી થઈ હતી, ત્યારબાદ મારામારી સુધી વાત પહોંચી ગઈ, જેને લઈને નરોડા પોલીસ સ્ટેશનમાં બંને પક્ષ વિરુદ્ધ કુલ 9 લોકો સામે ક્રોસ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું વિગતો છે?
કૃષ્ણા, કે ન્યુ શાહીબાગ વિસ્તારની અંદર જે સોસાયટી હોય છે ને તેની અંદર જે કમિટી બનાવવામાં હોય છે તે કમિટીની અંદર ખૂબ જ અક્ષર રેસિડેન્સીની અંદર બે પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી. ગત મોડી રાત્રે મારામારીના સામસામેનો બનાવ બનવા પામ્યો હતો. તેની જો વિગતવાર કૃષ્ણા જો વાત કરવામાં આવે તો જે આ કમિટીની મોડી રાત્રે જે મિટિંગ મળી હતી તે મિટિંગની અંદર તમામ જે સભ્યો હાજર હતા તે હાજર સભ્યો દ્વારા મારામારી કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસને જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો. જે અક્ષર રેસિડેન્સી આવેલી છે તેની અંદર કમિટી બનાવવાની હતી ને તે નવી કમિટીની બાબત ઉપર તમામ સામસામેના પક્ષો ઉપર મારામારી કરવામાં આવી હતી અને હાલ નરોડા પોલીસ દ્વારા બંને પક્ષોની ફરિયાદ નોંધીને 9 લોકો સામે ક્રોસ ફરિયાદ નોંધવામાં આવી છે. તમામ લોકોની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. શા માટે આ પ્રકારનો બનાવ બનવા પામ્યો હતો? કૃષ્ણા.
જી, આભાર માહિતી આપવા માટે વિરેન્દ્ર.